આપણે સ્ટેડિયમ પેનલના કેટલાક ઉમેદવારો સાથે વાતચીત કરી રહ્યા છે. સ્ટેડિયમ પેનલ અને સામે હેમંત કોન્ટ્રાક્ટર પેનલ વચ્ચે આગામી 13મીના રોજ ચૂંટણી થવા જઈ રહી છે. આપણા જોડે સ્ટેડિયમ પેનલના ઉમેદવાર નિસર્ગભાઈ પટેલ જોડાયા છે. નિસર્ગભાઈ, શું લાગી રહ્યું છે, આ વખતે સામે હેમંતભાઈ કોન્ટ્રાક્ટરની પેનલ છે અને તમે છેલ્લા કેટલાક વર્ષોથી લાલભાઈમાં જોડાયા છો?
હાજી, હું આમ મારું ઇન્ટ્રોડક્શન આપું તો હું former captain, Gujarat Ranji Trophy cricket team અને ભૂતપૂર્વ બીસીસીઆઈના મેચ રેફરી અને આમ તો હું આ એસોસિએશન સાથે 1980થી સંકળાયેલો છું અને ડિફરન્ટ ડિફરન્ટ કેપેસિટીમાં કામ કર્યું છે. એઝ અ પ્લેયર રહ્યો, as a chief selector, as a coach અને પછી એક ટર્મ મેં આ સ્ટેડિયમ પેનલમાં એક એક્ઝિક્યુટિવ મેમ્બર તરીકે કામ કર્યું અને આ 2004માં સૌ પ્રથમ જે આપણું મેઇન ગ્રાઉન્ડ જે છે તે ગ્રાઉન્ડ મેં બનાવી આપ્યું આ આપણી stadium Surat district cricket association. એ સિવાય આ ગ્રાઉન્ડમાં જે 60 પીચીસ છે તેમાં લગભગ અડધી પીચીસ મેં બનાવી છે અને એક સેવાનું કામ કર્યું છે. અને ઇલેક્શન જોતાં મને એવું લાગે છે કે આપણી પેનલની અંદર બધા એક્સપિરિયન્સ અને છેલ્લા બે કે ત્રણ ટર્મથી બધા કાર્યરત માણસો જ છે, એટલે મને એવું લાગતું નથી કે આ બહુ રસાકસી થાય આમ.
તમે એવું માનો છો કે બહુ રસાકસી નહીં થાય, સ્ટેડિયમ પેનલ જે કનૈયાભાઈની પેનલ છે તે જંગી બહુમતીથી જીતશે, પરંતુ સામે પણ તેમના ભાઈની દીકરી એસા હેમંત કોન્ટ્રાક્ટર ઊભી છે, એમનું પણ એવું દાવો છે કે અમારી તમામ પેનલના ઉમેદવારો જીતશે. એ વિશે તમારું શું?
નહીં, જો અમારું ફેમિલી, મારા ફાધર તો 1995ના આ જે સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન તેના ફાઉન્ડર, એટલે અમારો તો એક પારિવારિક રિશ્તો ખરો. પરંતુ આપણે આમ જોઈએ તો સ્ટેડિયમ પેનલ હંમેશા છેલ્લા 25 વર્ષથી હેમંતભાઈ પણ સ્ટેડિયમ પેનલમાં જ હતા, એ એનો જ હિસ્સો હતા. એટલે આ જે કંઈ ડેવલપમેન્ટ આપણે અહીંયા આજે જોઈએ છે તે બધું સ્ટેડિયમ પેનલના આપણા કનૈયાભાઈ કોન્ટ્રાક્ટરના જે વડીલ છે કોન્ટ્રાક્ટર ફેમિલીમાં, એમના નેજા હેઠળ એની અંદર હેમંતભાઈ બી હતા અને એ વસ્તુ થઈ છે સ્ટેડિયમ પેનલથી જ. આજે પેનલ જુદી પડી છે એ જે પણ કોઈ રીઝન હોય, પરંતુ સ્ટેડિયમ પેનલના જે 90% જે એક્સપિરિયન્સ જે કેન્ડિડેટ્સ છે એ બધા સ્ટેડિયમ પેનલમાં જ છે અને એટલે મને વિશ્વાસ છે કે આપણી સ્ટેડિયમ પેનલ જ જીતશે.